સુરતની ભાજપનો ગણગણાતી માંગરોડ વિધાનસભામાં આમ આદમી પાર્ટીના બાહુબલી નેતા અને ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભર્યો હતો જાહેર મંચ પરથી ભાજપના ગણપત વસાવાનું નામ લીધા વગર કહ્યું કે એટલા જોરમાં સૂત્રોચ્યાર કરો કેનો અવાજ વાડી ગામ સુધી પહોંચી જાય ચૈતર વસાવા આટલે અટક્યા ન હતા અને હર્ષ સંઘવીને સંબોધીને કહ્યું કે આજે તમારી સરકાર છે પણ જે દિવસ અમારી સરકાર આવી ત્યારે ભાજપના છોતરા કાઢી નાખશો

આજે ગુજરાતમાં કોઈ સરકાર નથી ચાલતી આજે ગુજરાતમાં સર્કસ ચાલે છે ઘડીકમાં મંત્રીઓ બદલે છે ઘડીકમાં તંત્રીઓ બદલે છે ઘડીકમાં એમના નાયબ મુખ્યમંત્રી ભલ ભણા વરઘોડા તો નીકળે છે જ એવા નિવેદનો કરે છે આજે ગુજરાતની જનતા કંટાળી ગયેલી છે એમના રિંગ માસ્તરો દિલ્હીથી જેટલું કે એટલું ગુજરાત ચાલે છે થોડા ઘણા અધિકારીઓ જે એસી ચેમ્બરોમાં ગાંધીનગર બેઠા છે એ સરકાર ચલાવે છે આજે જનતાને શું મળે છે આજે જનતા પહેલાં આધાર કાર્ડો માટે લાઇન ઉપર હતી રેશન કાર્ડના કેવાયસી માટે લાઈનો પર હતી ખેડૂતોના રજિસ્ટર માટે લાઈન પર હતી અને આજે એસઆઈઆર માટે લાઈનો પર છે નોટબંધીઓમાં લાઈનો હતી કોરોનામાં ઘરમાં હતા તો જનતા તો એટલી બધી ત્રાસી ગઈ છે આ સરકારથી કે આ સરકાર એક સર્કસ ચાલતું હોય એવું બધું પ્રદર્શન કરી રહી છે માત્ર પોલીસ અને એમના અધિકારીઓથી ગુજરાતમાં રાત ચાલે છે જે આવનારા દિવસોમાં અમે ચલાવવાના નથી આદિવાસી સમાજ હોય માઇનોરિટી હોય એસસી કે ઓબીસી સમાજ હોય જ્યારે પણ દેશને જરૂર પડી આઝાદીમાં પણ અમારા પૂર્વજો લડ્યા છે દેશના વિકાસમાં પણ અમે લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે આજે જળ જંગલ જમીન અને પ્રકૃતિ સાથે રહેનારો આદિવાસી સમાજ છીનભીન થઈ ગયો છે સ્થળાંતર થઈ ગયો છે અને આદિવાસી સમાજ આજે શિક્ષકો માટે રોડ પર ઉતરે શાળા માટે રોડ પર ઉતરે ડોક્ટરો માટે રોડ પર ઉતરે યુવાનોની રોજગારી માટે રોડ પર ઉતરે અને આ વિસ્તારમાં ના નામે ગામડાઓને ગામડા તો અમે ખાલી કરાવો આજે અમારા યુવાનોને અહીંયા કંપનીઓમાં શોષણ થાય આ ગોલ્ડી સોલાર જેવી કંપનીઓ અમારા યુવાનોને બાર બાર કલાક કામ કરાવે યોગ્ય પગાર ના આપે એટલે હવે અમે ચલાવવાના નથી જો અમારા લોકોને ન્યાય નહીં મળશે તો અમે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ લડેંગે જીતેંગે બધું હવે બંધ કરવાના છે અમે હવે જો સરકાર અમારા લોકોનું નહીં વિચારશે તો અમે ગાંધીનગર તરફના રસ્તે આગળ વધીશું અને ગાંધીનગરમાં ખૂબ મોટું આંદોલન થશે એટલે માટે અમે કહેવા માંગીએ છે કે હવે જે પરિવર્તન આવવાનું ત્યારે યુવાનો રાજનીતિમાં આવે વડીલો રાજનીતિમાં આવે કોઈની પણ સંબંધ શરમ રાખ્યા વગર લડે જીતે અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે અમને નીકળ્યા છે ત્યારે અમને સમર્થન આપે એવી આપના માધ્યમથી વિનંતી સુરત